આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીની જન્મજયંતિની સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. Vadodara માં શ્રદ્ધાપૂર્વક પ્રભુ શ્રીરામના જન્મજયંતિની ઉજવણી કરાઈ. શહેરના અનેક સંગઠનો દ્વારા વિવિધ વિસ્તારોમાં શ્રદ્ધાપૂર્વક ભગવાનની શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. હરણી ભીડભંજન હનુમાન મંદિરથી બહુચરાજી શ્રી રામજી મંદિર સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. બહુચરાજી શ્રી રામજી મંદિર 200 વર્ષનો ઇતિહાસ ધરાવે છે. આ રામજી મંદિરમાં શ્રદ્ધાળુઓની ઓછી અવરજવર છે, ત્યારે આજરોજ નીકળેલી આ શોભાયાત્રા એક હેતુ સાથે નીકળી હતી કે એક મંદિર બીજા મંદિર સાથે જોડાય, એટલે શોભાયાત્રા પૂર્વે ભગવાન શ્રી રામજી, માતા જાનકી, લક્ષ્મણજી અને હનુમાનજીના વાઘા લાવી પૂજન કરાયું હતું.
આજે જે આ શોભાયાત્રાની ઉજવણી થઈ રહી છે રામનવમીના દિવસે, આમાં અમે હરણી મંદિરથી ભગવાન શ્રી રામના વાઘા લઈ જઈ રહ્યા છે. હરણી હનુમાનજી મંદિર ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે અને આ મંદિરમાં ઘણા વર્ષોથી ખૂબ ભક્તો ઉમટી રહેલા છે. અને અમારો હેતુ એવું છે કે બહુચરાજી શ્રી રામજી મંદિર જે છે તે પણ પૌરાણિક છે, 200 વર્ષ જૂનો એનો ઇતિહાસ છે અને ત્યાં શ્રદ્ધાળુઓની થોડીક ઓછી અવરજવર છે. હેતુ એ જ છે, એક મંદિરથી બીજો મંદિર જોડાય અને એટલે અમે લોકોએ અહીંયા ભગવાન શ્રી રામ, માતા જાનકી, લક્ષ્મણજી અને હનુમાનજીના વાઘા લાયા છે. અહીંયા પૂજન થયું છે એમનું અને આ હવે વાઘા ભેટ સ્વરૂપે ભગવાન શ્રી રામજી મંદિર બહુચરાજી જશે. એનો જે વૈકલ્પિક માર્ગ છે આપણા ભક્તોને જોડાવવાનો, આ જ છે કે ગમે તે હોય બધા જાગૃત કરવાના કે આપણી જોડે એક ભગવાનનું બીજો મંદિર છે જેનો ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ છે, 200 વર્ષ જૂનો છે, તમે બધા એની સાથે જોડાઓ. આ અમે શરૂઆત કરી છે. ભગવાન રામ, માતા જાનકીના આશીર્વાદ છે અને ભીડભંજન હનુમાનજીના આશીર્વાદ છે. મહારાજશ્રીનો ખૂબ ખૂબ આભાર છે કે અમને એમણે આ માર્ગ દોર્યો છે અને શક્ય હશે તો આવતી વર્ષે પણ આ યાત્રા એમની એમ જ ચાલુ રહેશે અને આ એક પારંપરિક યાત્રા બનશે, મને એવું લાગે છે. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. કયો રહેશે રૂટ?
આનો રૂટ જે રહેવાનો છે, અહીંથી એરપોર્ટ સર્કલ, ત્યાંથી સંગમ, સંગમથી પાણી ટંકી, પછી મુક્તાનંદ અને પછી બહુચરાજી શ્રી રામજી મંદિર. જય શ્રી રામ.
કેટલા રામ ભક્તો ઉપસ્થિત રહેશે?
લગભગ આશરે 150થી 200 રામ ભક્તો આમાં છે અને પછી કોઈ આપ મેતેથી પાછળથી જોડાઈ જાય તો એ કહેવાય નહીં.
આપણો
મારું નામ બ્રહ્માનંદ દધીચ છે અને હું હરણી મંદિરથી જોડાયેલો છું. દર શનિવારે અહીંયા ભગવાનના દર્શન માટે આવું છું અને મારા બધા મિત્રો આમાં જોડાયેલા છે. અમે ભગવાન હનુમાનજીથી પ્રેરણા લઈને રાઘવદાસ ભક્ત મંડળ ઊભો કર્યો છે. દર વર્ષે નિર્જલા એકાદશી એટલે ભીમ એકાદશીના દિવસે અમે શરબતનું વિતરણ કરતા છે અને ઇન્ટિરિયરમાં જઈ, છોટાઉદેપુરમાં સ્કૂલોમાં જઈ છોકરાઓને આઈસ્ક્રીમ ખાવાનું આપતા છે. નાની સંસ્થા છે પર હેતુ એકદમ ક્લિયર છે. અમે ભગવાન રામના સેવક છીએ અને એમને સેવામાં તત્પર છીએ.